4-in-1 paratha બનાવવા માટે એક બોલમાં 100 ગ્રામ પનીર, સમારેલી ઝીણી ડુંગળી અને મરચાં લઈશું. પછી એક બોલમાં બાફેલા 2થી 3 બટાકા છીણી લઈ અને તેમાં મીઠું, મરચું, હળદર, ધાણાજીરું પાવડર, લીલા મરચાં અને ધાણા એડ કરી મસાલો બનાવી દઈશું. બનાવેલા મસાલાની આ રીતે ટીકી વાળી લઈશું. ત્યાર પછી એક બોલમાં હળદર, લાલ મરચું, કિચન કિંગ મસાલો, ચાટ મસાલો, ઓરિગેનો, ચીલી ફ્લેક્સ એડ કરી એક ડ્રાય મસાલો તૈયાર કરી લઈશું. ત્યાર પછી અહીં આપણે એકદમ કઠણ પણ નહીં અને એક પણ ઢીલો પણ નહીં એવો પરાઠાનો ડો બાંધી લઈ. ત્યારબાદ પરાઠો વણી લઈ આ રીતે એક બાજુ કટ લગાવી તેના ઉપર બટર સ્પ્રેડ કરી લઈશું. હવે બનાવેલો ડ્રાય મસાલો, ટીકી, છીણેલું પનીર, ઝીણી ડુંગળી, મરચાં સ્પ્રેડ કરી વારાફરતી પરાઠો ફોલ્ડ કરી લઈશું. હવે પરાઠા ઉપર તલ અને લીલા ધાણા એડ કરીને હળવા હાથે વણી લઈશું. ત્યારબાદ તવા ઉપર ઘી કે બટર લગાવીને પરાઠાને બંને બાજુએ શેકી લઈશું. આ એક જ પરાઠામાં અલગ અલગ ટેસ્ટ આવશે. હવે આપણો 4-in-1 paratha તૈયાર છે, જે ખાવાની ખૂબ જ મજા આવશે.